Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રાના લોહાણા સમાજ દ્વારા વાણી વિલાસ કરનાર સ્વામિનારાયણ સંત વિરોધ આવેદનપત્ર આપ્યું. ધ્રાંગધ્રામાં લોહાણા સમાજ દ્વારા સ્વામિનારાયણના સંત દ્વારા જલારામ બાપા વિરુદ્ધ વાણી વિલાસ કરતા ધ્રાંગધ્રા લોહાણા સમાજમાં ભારે રોષની લાગણી ફરી વળી હતી. લોહાણા સમાજ દ્વારા મોટી સંખ્યામાં લોકો ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી સ્વામિનારાયણના સંત સામે કડકમાં કડક કાર્ય કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. ગુજરાતના સ્વામિનારાયણના સંત જ્ઞાનપ્રકાશ દ્વારા સંત શિરોમણી જલારામ બાપા વિરોધમાં વાણી વિલાસ કરતા લોહાણા સમાજમાં ભારે રોષની લાગણી ફરી વળી હતી. ત્યારે ધ્રાંગધ્રા લોહાણા સમાજના પ્રમુખ સંજયભાઈ ગોવાણી, નગરપાલિકા ઉપપ્રમુખ હિરેનભાઈ કાનાબાર સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો દ્વારા ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી જલારામ બાપા સામે વાણી વિલાસ કરનાર સ્વામિનારાયણ સંત સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોહાણા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.